તો સ્પેશિયલ બનાવ્યા છે મરસાના Bhajiya મહેમાન હાટું.
તમે ખાધા કે પાછા? હા, મેં ખાધા. મરચાં મરચાં ભજી.
મહેમાન થોડા શું છે, શરમાય છે. હા, ઓહો, લોકેશન તો દેખો, આ અમારી Favourite location છે હો.
Bhajiya બનાવ્યા પાછા.
હે હેલો ફેમિલી, સ્વાગત છે નવા બ્લોગમાં. કેમ છો તમે બધા? મજામાં છો? કેમ મસ્ત અત્યારે થઈ ગયો છો ને? રેડી રેડી રેડી. કેમ કે છે ને આજ થોડુંક મોડું થઈ ગયું છે ને એમાં એવું છે કે આજ બનાવ્યું છે મસ્ત જમવાનું બને છે સારું સારું. કેમ કે અત્યારે બપોર થઈ જશે ને અમારા ઘરે આવેલા છે મહેમાન, તો આશુબેન બનાવે છે જમવાનું. ને આજ આપણે પછી જઈએ હાલના ટાઢાપોરના, ક્યાં મારી Favourite location ઉપર મજા આવશે આજ.
બધાને જય માતાજી, જય મા મોંગલ. ને Bhajiya બનાવું છું, મહેમાન આવ્યા હતા.
હા, મારા Bhajiya સ્પેશિયલ.
આ મેં Bhajiya બધા બનાવી નાખ્યા ને જનક છેલ્લે કે મારે મરચાના Bhajiya ખાવા પાછા બનાવવા પડ્યા, ડોયો બનાવું.
મરચા મરચા વિના મજા ના આવે આપણને. બનાવેલ ફટાફટ. આપણે માટે છે ને Bhajiya બની ગયા છે મરચાના સ્પેશિયલ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મહેમાન આવ્યા એટલે જમવા બેઠા.
વાહ, હવે બધા બેસી ગયા છે જમવા. આ છે મારા મહેમાન, તો સ્પેશિયલ બનાવ્યા છે મરચાના Bhajiya મહેમાન હાટું.
તમે ખાધા કે પાછા? હા, મેં ખાધા.
મહેમાન થોડા શું છે, શરમાય છે.
મરચાં ભજી.
ફેમિલી બધા જમી લીધું ને પછી ઘણી બધી વાર બેઠા ને અત્યારે પાર્ટી આવી ગઈ છે બધી ખેતરમાં. જો
જવા કેમ
સોરી થાય છે યાર ખેતરમાં છે મારે.
સોળી ખાય છે.
ચોરી કરીને લઈ જાવ.
હું તડે જાય છું હે સોળા સોળા ને એવું ભાઈ તૂટે છે અત્યારે.
સોળા સોળા.
વાહ, સારું, આવજો પાછા આટો મારવા. મહેમાન વહી ગયા ફેમિલી. હું છે ને પેલા બહુ સાયકલ લઈને ગામમાં ગયો, બહુ એટલે બહુ, એટલે દળણું દળાવે ગામમાં જતો. પણ તેથી મારી પાસે આ સાયકલ આ એમાંથી એકેય નહોતી. એ સાયકલ જે હું સાયકલ હાંકતો ને એ મારે એક દાદાના છોકરા નાખવા આપી દીધેલી મારા પપ્પાએ. તો બાકી યાર હવે તો ઘણા વર્ષ થઈ ગયા આપણે સાયકલ લઈને ગામમાં ગયા નથી. આજ જઈએ છીએ ને આજ આપણે જવાનું છે સ્પેશિયલ તો રત્નેશ્વર જવાનું છે. દા શું કાઢા?
એમ નહીં કીવો ને એમ કે હું સાયકલ લઈને ગામમાં દાવ, ગામમાં દાવ, કેટલી વાર કીધું. મને પૂછ્યું સાયકલ મારી કહેવાય, પૂછવાનું પેલા મેં સાયકલ લઈને જાઉં,
તો આ ઠેલો છે ને, આ ઠેલો એ જરીક અરવિંદને તક બહાર જવાનું હતો, એનો ફોન આવ્યો હતો કે આવતો હતો અંબાવતો જતો, તો એ જરીક અંબાવતા જાવ આપણે એને રસ્તામાં. બાકી મારે જવાનું રત્નેશ્વરને મેં કોઈને નથી પૂછ્યું.
પૂછ્યા વિના સાયકલ લઈને જવાય નહીં હો, હું મારી હો.
તો આપણે ભાઈ શું કહેવાય કે પેલા સાયકલ લઈને જ તે બધું ગામમાં લેવા જવાનું, દળણું દળાવવા ગામમાં જતો, પેલા સાયકલ લઈને જતો. આજે આપણે આ સાયકલ લઈને જવાની, આપણી સાયકલ લઈને. મસ્ત, કેમ ટીપટોપ.
મસ્ત આપણી સાયકલ છે. પેલા હું એ સાયકલ લઈને જાતી ગામમાં, હું આખા ગામમાં આટો મારી આવી, વાડીએ જઈ આવી. મેં કોઈને નહીં કીધું કે હું સાયકલ લઈને જાઉં ગામમાં. એ હજી ગામમાં ગયો નહીં તો કેવો ને એમ કે સાયકલ લઈને ગામમાં જાઉં, સાયકલ લઈને ગામમાં જાઉં.
પણ કેવા પૂગ્યાનું નક્કી નથી, કેમ કે રત્નેશ્વર જવું પાછા નાથી પાછા સાયકલ લઈને આવશું એટલે બહુ બધું આઘું પડી જાય. પણ જાય મજા આવશે બહુ. ચાલ સાઈડ ચાલ,
સાયકલ નું મને દાંત આવે એકલું સાયકલ.
આપણી ગાડી આપણે રોકેટ ચલાવી ગયા આજ, રોકેટ.
વાહ ભાઈ વાહ, એક બ્રેક લીધો તો મારા હાળાની દુકાને. અહીં તો મંડલું જામી ગયેલું છે, તો મામા મહાન બધા કારીગર તો અમારા હગા છે, સાયકલ લઈને વહી ગયા મારી. લ્યો સોડા પીવા તો મળી છે. હા તો મારે સાયકલ લઈને વહી ગયા છે. લા પણ આ તો સાયકલ લઈ લઈને વહી ગયા તમારા છોકરા આજે ઉતરે હોય ને શીખે લઈ ગયો ને નવી હોય તો
મારા છોકરા સાયકલ શીખે. લેવી નથી, લેવી લેવી આટલી બધી ચક્કર મારી.
એવું છે. ફેમિલી બસ રત્નેશ્વર પૂગવા આવ્યા ને પાછો એક નાનકો તો બ્રેક લઈ લીધો, કેમ કે યાર જો અહીંયા છે ને મસ્ત શાંતિ. રત્નેશ્વર આપણે જે ઓલે પર જવાનું છે, અહીંથી આમ રસ્તો રસ્તો છે ઢાળવાળો, થોડી તકલીફ પડશે સાયકલમાં, પણ ઘડીક અહીંયા ઊભો રહી ગયો કેમ કે મસ્ત જગ્યા છે આમ. વાહ મજા આવી જાય અહીંયા. ઓલા પર જો ઉષા કોટડા ચામુંડમાનું મંદિર એ બધા, કેમ કે અહીંયા હાવ શાંતિ હોય ને એટલે અમારી ફેવરેટ જગ્યા છે. નજારાની તો વાત કરો એટલી ઓછી છે. હળવું હળવું પાછા નીકળીએ આપણે જઈએ ઓલી સાઈડ. ફેમિલી મંદિર તો બંધ છે પણ બહારથી દર્શન કરી લીધા ને યાર, આ નજારા જોઈને દિલ ખુશ થઈ જાય. વાહ મજા આવી જાય. હજી આપણે છે ને અહીંથી આમ ઉપર જવું છે સાયકલ લઈ, સાયકલ ઓલા પર પડે હું છે ને થાકી ગયો થોડો સાયકલ હાકી, એમ કેમ કે આપણે કોઈ દિવસ એટલી બધી સાયકલ હાકી નહીં ને, એટલે પાછા સાયકલ લઈને જઈએ આપણે અહીંથી આમ ઉપર. હા ઓહો લોકેશન તો દેખો, આ અમારી Favourite location છે હો. મજા જ આવી જાય આમ. નાનપણથી સાયકલ લઈને આવતો, પછી ગાડી લઈને આવતો, પછી પાછી સાયકલ લઈને આવતો. વાહ શાંત વાતાવરણ ને શાંતિ મળે એટલે મજા આવે. અરે ભાઈ સાહેબ જોવો હવે નજારો જોવા છે ને મસ્ત. આ ગુફા છે પણ અત્યારે ગુફા ભરી છે, નકર ત્યાં જાત આપણે અંદર ઓલે પરથી અંદર જવાનો રસ્તો છે, પણ આ ગુફા અત્યારે ભરી છે. ત્યાં મહાદેવનું નનકેમ એક શિવલિંગ છે અને મસ્ત હવે છે ને ઘડીક વાર અહીંયા બેહવાનું છે, ઘડીક આટા મારી. ફેમિલી ઓલે પર બહુ મોટી શીપ જાય પણ અહીંથી તો નિનકેમથી જ દેખાય. આ દરિયામાં ઓછી બતાય, અહીંયા ક્યારેક ક્યારેક હોય, એટલી બધી ન હોય ને યાર. અત્યારે મારી પાસે ડ્રોન હોત તો અહીંથી કેવો મસ્ત નજારો આવતો, આમ બહુ સનસેટનો વ્યૂ તો ગજબ. તો આપણે પાછા આવીશું ક્યારેક ડ્રોન લઈને, મારે લેવો છે કેમ કે યાર આવો બધો નજારો ક્યારેક હોય ને ડ્રોનનો મસ્ત આવે એમ, સિનેમેટિક એનું કેવું આવે મસ્ત. પણ કાંઈ નહીં, અત્યારનો જે સિનેમેટિક મજા આવે તો સબસ્ક્રાઈબ કરી નાખો ને કમેન્ટ કરી નાખો. હું ઘડીક વાર અહીં બેહું મસ્ત શાંતિથી.
I like to be educated, but I'm so frustrated. Hello to My loneliness, I guess that ignorance is bliss. Take me back to before I knew. Rewind, take it out of cue. Innocence can be a young man's game.
વાહ ભાઈ, સુરત દાદા હાથમી ગયા છે હમણાં, હાથમી જાય 2-3 મિનિટની વાર નહીં લાગે, 1.5 મિનિટ થાય ને તો હાથમી જાય સુરત દાદા. આપણે હવે હળવું નીકળી ઘેરે, કેમ કે સાયકલ લઈને આવેલા છે એટલે વાર લાગી જાય. અને આજના સિનેમેટિક કેવા લાગે એ કહેજો ને, મારી Favourite location છે. અને ખાસ કરીને તમને કહું ને તો મેં તમને મારી Favourite location ખાલી 50% જ બતાવી છે. વાહ, કેવો નજારો એ મસ્ત. અને હવે હળવું હળવું ભાજી ઘેરે, નકર હજી 7 વાગી જાય. કેટલા વાગી ગયા? 6:30 તો થઈ ગયા છે, 7 7:30 વગેરે ભૂગી એટલે ભાગું હળવું હળવું હવે. ફેમિલી ઘરે તો પૂકી ગયો ને આજ તો આ બધું શું થાય છે?
Bhajiya બનાવ્યા પાછા.
હે
બાપા નતા બાકી, એને નોરતું હતું.
હા,
નોરતું હોય તે દિહાડે થોડું ખવાય.
વાહ, આજે એક દીમાં બે વાર Bhajiya જો.
બાપા સીતારામ, જય ભોળાનાથ ને જય માતાજી. ભાઈ, નોરતું છે આજ.
હા, એટલે ઉના ઉના એટલે તમને ખાસ વાત તો કહી દઉં કે મારા પપ્પાને છે ને Bhajiya બહુ ભાવે, એટલે દિવસે અમે બનાવીને ખાધા.
ઉણા ઉણા Bhajiya બનાવી નાખ્યા છે.
આપણે છે ને 2-3 Bhajiya ખાઈ લઈએ. ચટણી છે, દૂધીનું શાક, મરચાં, Bhajiya પાછા બીજી વાર. જમી લીધું ફેમિલી. અમારી ટીવી ખરાબ નથી છે કે બીજી ખરાબ છે એટલે આજ બેન છે, ટીવી ચાલુ નહીં થઈને પલટી બધી જામી ગઈ છે.
રજા ઉપર આપેલી.
એક દી રજા ઉપર છે, બાકી જો બધા હેવાન થઈ ગઈ છે શરૂ. હું મળી હે બેઠા.
આ બેઠા રવનભાઈ અમે બેઠા.
તો ફેમિલી મારે છે ને ડ્રોન લાવવું છે ને તે જરીક સરસા કરી લો પહેલાં બધા હારે, કેમ કે અત્યારે સરસા કરવી પડશે. હું પહેલાં તમારે હારે વાત કરી લો, પછી ઘેરે વાત કરું, નકર બગડાટી બોલી જાય પછી પપ્પા હારે. બાકી તો યાર જમી લીધું છે બધાએ અને હા મજા આવી ગયા રત્નેશ્વર. અને ખાસ તો યાર આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો હશે. ગમ્યો તો યાર લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળી આવશે કાલ નવા બ્લોગમાં. જાવ તો બધાને જય માતાજી, બાય બાય.